ગુજરાતી ભાષા ખૂબ જ સમૃદ્ધ છે. એક જ શબ્દને અનેક રીતે સાંભળીએ તો, વિચારીએ તો એનો અર્થ પણ બદલાઈ જાય અને ભાવ પણ, કદાચ એની માર્મિકતા પણ બદલાઈ શકે. આ તમામ વ્યાકરણની વૈવિધ્યતા છે. નમસ્કાર, હું દમયંતી આજે મારું ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરીશ. મારા કાવ્યનું શીર્ષક છે આવેશ છે. કાવ્ય શીર્ષક આવેશ છે. આ કષ્ટની ખરી ક્રૂરતાને ચિત્ત દુઃખ વિશેષ છે. આ કષ્ટની ખરી ક્રૂરતા ને ચિત્ત દુઃખ વિશેષ છે. ના આવડે ફાવટ જીવનનો કાળક્રમ આવેશ છે. આ કષ્ટની ખરી ક્રૂરતા ને ચિત્ત દુઃખ વિશેષ છે. ના આવડે ફાવટ જીવનનો કાળક્રમ આવેશ છે. કલ્પિત કિરણ છે ભોરનું, ભોર એટલે સવારનો પહોર. કલ્પિત કિરણ છે ભોરનું ને વાસ્તવિકતા વેશ છે. કલ્પિત કિરણ છે ભોરનું ને વાસ્તવિકતા વેશ છે. શમણા ખરે સુરમય અને તોય ઈચ્છવું આવેશ છે. પાવન રહ્યું ઉપવન હૃદયનું. મારા કાવ્યમાં ઉપવન શબ્દ આવે, ઉપવન એટલે બગીચો. પાવન રહ્યું ઉપવન હૃદયનું પુષ્પને આદેશ છે. થાય ભલે પર્ણ પતન તોય ખીલવું આવેશ છે. રે વિભુ તુજની રચિત, વિભુ એટલે પ્રભુ, રે વિભુ તુજની રચિત કા સરવરી અતિ મેષ છે. સરવરી એટલે રાત, રાત હંમેશા ખૂબ જ કાળી હોય. અતિમેષનો અર્થ થાય છે ખૂબ કાળી. રે વિભુ તુજની રચિત કા સરવરી અતિ મેષ છે. આવેશના આવેશમાં આવી જવું આવેશ છે. આવેશના આવેશમાં આવી જવું આવેશ છે. આ કષ્ટની ખરી ક્રૂરતાને ચિત્ત દુઃખ વિશેષ છે. ના આવડે ફાવટ જીવનનો કાળક્રમ આવેશ છે. ધન્યવાદ.